તો આગળ હવે વાત કરીએ આપણે વેરાવળની, તો વેરાવળ તાલુકાના રામપરા ગામે ફરી એકવાર ખેડૂત પર દીપડાનો હિંસક હુમલો સામે આવ્યો છે. જણાવી દઈએ કે ખેતરમાં રખોપું કરવા ગયેલા આધેડ ખેડૂત ઉપર દીપડાએ રાત્રિના સમયે હુમલો કર્યો હતો અને ત્યારે મેરામણભાઈ બચુભાઈ મેર નામના 60 વર્ષે ખેડૂત પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો અને જોકે સમયસર ખેડૂત જાગી જતા દીપડો નાસી છૂટ્યો હતો, પરંતુ દીપડાના હુમલાથી ખેડૂતને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે 6 દિવસ પૂર્વે જ નજીક લખાપરા ગામમાં માનવભક્ષી દીપડાએ નારાયણભાઈ પીઠિયા નામના ખેડૂત ઉપર હુમલો કરી અને મોતના ઘાટ ઉતાર્યા હતા. ત્યારે ફરી વિસ્તારમાં બનાવ બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે અને રામપરા ગ્રામ પંચાયતના સદસ્ય લલિતભાઈ જાદવે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં દીપડાના આતંક દિવસે ને દિવસે વધી રહ્યા છે અને ખેડૂતોએ આ વિસ્તારમાં ચોમાસુ પાકનું આગોતરું વાવેતર કરેલું છે અને તેનું રખોપું કરવા માટે ગયા હતા અને રાત્રિના 3 વાગે અચાનક જ આદમખોર દીપડો આવી ચડ્યો હતો અને ખેડૂત ઉપર હુમલો કર્યો હતો. જો કે ખેડૂતે હિંમતપૂર્વક દીપડાનો પ્રતિકાર કરતા જીવ બચાવ્યો હતો. ખેડૂતોની માંગ છે કે આ વિસ્તારમાં વસવાટ કરતા દીપડાને વહેલી તકે પાંજરે પૂરવામાં આવે.
નામ?
મેરામણ.
મેરામણભાઈ, દીપડાએ તમારા ઉપર રાત્રિના સમયે હુમલો કર્યો છે ને આપને ઈજા પહોંચી છે તે બાબતે?
એટલે અહીં હું તો હું ખાટલે ને અહીંયા ઉલમો કર્યો મારી પર, હું જાગી ગયો, પછી મેં હાથ ખેંચી લીધો, પછી હું બેઠો હતો ભાઈ ગયો, રાયડું પાડ્યું, એલું કર્યું, પછી છેટો ખોઈ ગયો, પછી હું ખાટલે પાછો ઘડી બેઠ્યો, ઘેર ભાગી ગયો.
વન વિભાગે શું કાર્યવાહી કરી છે ને આપને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા કે શું?
સારવાર કરી, પછી વેરાવળ ગયા દવાખાને ને સારવાર કરી, નથી બે ચાર રસન આપ્યા ને પછી ઘેર આવ્યા.
શું કહેશો, આવા દીપડાઓ છે તેમને પાંજરે પૂરવા જોઈએ કે શું?
આ તમે પાંજરામાં પૂછશો કે આમાં શું કરશો? એટલે એ પછી ઘેર આવ્યા, ઘેરથી પાછો દવાખાનામાં લઈ ગયા.
નામ અને પરિચય.
મારું નામ છે લલિત જાદવ અને હું રામપરા ગ્રામ પંચાયતનો સદસ્ય પ્રતિનિધિ છું. અત્યાર હાલમાં જ થોડા દિવસોની અંદર આસપાસના વિસ્તારમાં લાખાપરાની અંદર એક વ્યક્તિ, એક ખેડૂત ઉપર જીવલેણ હુમલો કરનાર દીપડો આજરોજ અમારા ગામની સીમમાં જે આ ભાઈ શ્રી અહીંયા મેરામણભાઈ જે અહીં રખોલું કરતા હતા જે પોતાની ખેતરે, અને રાત્રિ દરમિયાન એના ઉપર હુમલો કરવામાં આવ્યો. જે અગાઉ એક બનાવ બન્યો એને વન વિભાગે ગંભીરતા ન લીધી અને એને પાંજરે ન પીરો એટલા માટે જ આજ અમારા ગામના ખેડૂત ઉપર જીવલેણ હુમલો થયો છે. આજ અમારા આ વિસ્તારની અંદર તમામ ખેડૂતોની અંદર ભયનો માહોલ છે. ખેડૂતો છે જે પોતાની વાડી વિસ્તારની અંદર વાવેતર થાય એ દરમિયાન હુરનો ત્રાસ હોવાથી એ પોતાના રખોલા કરવા જાય છે અને આ વન વિભાગની બેદરકારીના કારણે આ 15 દિવસની અંદર બીજો હુમલો કરવામાં આવ્યો છે. આ ખૂંખાર દીપડા દ્વારા. તો આ દીપડાને જલ્દીમાં જલ્દી તે વહેલામાં વહેલી તકે એને પાંજરે પૂરે અને આવા ખેડૂતોને જેની ઉપર હુમલો થયો છે એને ન્યાય મળે અને એને નુકસાનનું વળતર આપે એવી જ અમારી માંગણી છે. જય ભીમ, જય હિન્દ.
નામ?
વિજયભાઈ વાઢેર.
શું કહેશો વિજયભાઈ, રામપરા ગામે ખેડૂત પર દીપડા દ્વારા રાત્રિના સમયે હુમલો કરવામાં આવ્યો છે તે બાબતે?
અહીંયા રાત્રિના શ્રી મેરામણભાઈ બચ્ચુભાઈ મેર, જેની ઉપર હુમલો થયો છે, તે જોજવાના પામા રાતે રખોલો કરવા આવેલા અને રાતે 3થી 3:30ની આસપાસ હુમલો થયો છે, તો હાથમાં ઈજા કરી છે. અને છેલ્લા સવારના વન વિભાગને અને જાણ કરતાં અહીં હાલ આવે ને સિવિલમાં લઈ ગયા છે અત્યારે, અને સિવિલમાંથી આવશે કદાચ અત્યારે. પણ આવા ને આવા જો દીપડો હુમલા કરે અને વન વિભાગ કંઈ ધ્યાન ન આપે તો ખેડૂતને રખોલામાં કેવી રીતના કરવું? અને રખોલું ના કરે તો આમાં માંડવી ખાઈ જાય છે, રોજડા આવે છે, બીજા કોઈ જાનવર આવે છે. તો એના માટે અપીલ છે વન વિભાગને કે પાંજરા મૂકી અને દીપડાને તાત્કાલિક.